જય શનિદેવ. સુરત ગુજરાતના શનિ ભક્તોને ઝટ જણાવવાનું કે આજે અમે 70 વર્ષથી સુરત ગુજરાતની અંદર રહીએ છીએ. અમારી જ્ઞાતિ ડાકોત જ્યોતિષી સમાજ નામથી ઓળખાય છે અને અમે લોકો શનિ પૂજક સમાજથી છીએ. ઘણા વર્ષોથી અમે લોકો અહીંયા રહીએ છીએ અને 2019ની અંદર અમે ગાંધીનગર જઈને માનનીય વિજય રૂપાણી સાહેબના હસ્તક એક આવેદનપત્ર રજૂ કરેલ છે. તે પત્રની અંદર અમારી માંગ છે કે અમને ઓબીસીમાં સામેલ કરે, કારણ કે અમે રાજસ્થાનના વતની છીએ. રાજસ્થાનની અંદર શેખાવટી, જિલ્લા ઝુંઝુનુ, ગામ અમારું મહનસર છે. ત્યાં આગળ અમને ડાકોત નામથી જાતિ પ્રમાણપત્ર મળેલ છે. પણ ઘણા વર્ષોથી અમે સુરત ગુજરાતમાં રહીએ છીએ. લગભગ 70 વર્ષ જેવા થવા આવ્યા છે. 70 વર્ષથી અહીંયા જ અમે લોકો પોતાનું નાગરિકતા હાસિલ કરેલ છે અને 2019ની અંદર અમારી માંગ કરી છે કે અમને ઓબીસીમાં અમારી જ્ઞાતિને સમાવેશ કરે, ગુજરાત સરકારમાં જાતિ જનગણના થાય, એમાં અમારી જ્ઞાતિ ડાકોત જ્યોતિષી સમાજ ઓબીસીમાં સામેલ કરવા અપીલ કરી છે. સરકાર, ગુજરાત સરકાર, આપનો ખૂબ ખૂબ આભાર રહેશે. તમે અમારી શનિ પૂજક ડાકોત જ્યોતિષી સમાજ ઓબીસીમાં રજૂ કરવા માટે આપને નમ્ર નિવેદન છે. હું ગણેશ જોશી, શનિ મંદિર પૂજારી, સુરત, ગુજરાત. ધન્યવાદ. જય શનિદેવ, જય ગોગાજી મહારાજ, જય ગુરુ ગોરક્ષનાથ મહારાજ. આદેશ, આદેશ, આદેશ.